લાલ મરચું નાખી દેવું. તો આપણે બે ડીશ રાખી દીધી. વાહ, એકદમ મસ્ત બની ગયા છે. તો આ રીતે આપણે કટિંગ કરી લેવું. જય માતાજી, હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben D nu rasodu. તો આજે આપણે મગની દાળ અને ઢોકળા બનાવવાના છે. તો મગની દાળને આપણે આ રીતે પલાળી દીધી હતી એક વાટકો, અને એક વાટકો આપણે સૂજી લીધી છે. અડધો વાટકો આપણે ચણાનો લોટ લીધો છે. થોડાક આપણે સોડા લીધા છે, મીઠા સોડા આવે એ. બે મરચાં સુધારી લીધા છે આપણે. અને આદુ ને લસણ, લીલું લસણ છે ને આદુના 3 ટુકડા છે. સ્વાદ પ્રમાણે મીઠું છે. વઘારવા માટે આપણે રાઈ લીધી છે અડધી ચમચી, અને તેલ લીધું છે. મીઠો લીમડો લીધો છે ને આપણે આ સફેદ તલ લીધા છે. અને લાલ મરચું આપણે બેટર ઉપર નાખવા લીધું છે. અને એક વાટકી આપણે ધાણા લીધા છે, એક વાટકી આપણે દહીં લીધું છે અને આપણે પાણી લીધું છે. તો આપણે સરસથી આને ધોઈ લીધી છે દાળને. તો એને આપણે પહેલાં પીસી લેવાની છે. તો આ નાનું જાર આપણે લીધું છે, તો એમાં આપણે દાળ લઈ લેવું. તો આપણે આમાં દાળ લઈ લેવાની છે. તો આપણે બે વાર થોડી થોડી પીસી લેવું. તો આપણે આને 1.5 કલાક માટે આને પલાળી દીધી હતી. તો આમાં આપણે મરચાં નાખી દેવું અને આદુને લસણ નાખી દેવું. તો આને આપણે પીસી લેવું. તો આપણે આને પીસી લીધી છે. તો આ રીતે દરદરી પીસવાની આપણે, એકદમ હાવ ઝીણું નહીં, આ રીતે દરદરું પીસવાનું. તો આને આપણે કાઢી લેવું આમાં. તો બધી આ રીતે આપણે પીસી લેવું. તો આપણે આ પીસી લીધું છે એકદમ રીતે આ રીતે. તો હવે આપણે એમાં આ રવો છે એ નાખી દેવું અને આપણે આ ચણાનો લોટ છે એ નાખી દેવું. હવે આપણે આ દહીં નાખી દેવું. દહીં આપણે ખાટું લીધું છે, સેજ ખાટું હોય એ લેવાનું એટલે સારું એમ.
તો હવે આપણે આમાં પાણી નાખશું કે આમાં મિક્સરમાં નાખીને, એટલે આપણે સૂજી લીધી છે એ ફૂલાઈ જાય. હવે આપણે એમાં મીઠું નાખી દેવું સ્વાદ પ્રમાણે. હવે આપણે આને 10 મિનિટ પલળવા દેવું, તો આપણે પાણી ગરમ મેલી દેવું. ગેસ ચાલુ કરશું આપણે. તો આપણે આમાં એક લીંબુનું ફાડું નાખી દીધું તો કાળું ન પડે એટલે. તો આ એક આપણે રાખી દેવું અને ગરમ પાણી આને થવા દેવું. તો આપણું પાણી ગરમ થાય તો આપણે આમાં તેલ લગાવી લેવું આમાં. તો આપણે બે પ્લેટમાં આપણે તેલ લગાવી લેવું. તો સરસ આપણી સૂજી પલળી ગઈ છે, એકદમ સરસ ફૂલાઈ ગઈ છે. જો આ રીતનું ચાખી લેવાનું, થોડુંક મીઠા મોળું હોય તો એમ. તો આપણે એમાં ધાણા નાખી દેવું, બે ધાણા રાખીશું, બાકીના નાખી દેવું. તો એમાં આપણે આ સોડા નાખી દેવું અને થોડુંક પાણી નાખશું આપણે, અને એક ચમચી જેટલું આપણે એમાં તેલ નાખશું. હવે બધું મિક્સ કરી લેવું. તો બધું મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે આમાં દઈ દેવું. આમાં આપણે તેલ નાખી દીધું છે, ચોપડી દીધું. તો બે ડીશમાં આપણે રાખી દેવું.
તો આપણે બે ડીશમાં નાખી દીધું. તો આની ઉપર આપણે થોડુંક લાલ મરચું નાખી દેવું. તો એને આપણે આમાં રાખી દેવું. આપણું પાણી ગરમ થઈ ગયું છે એકદમ સરસ. તો બે ડીશમાં આપણે મરચું નાખીને આપણે રાખી દેવું. તો આપણે બે ડીશ રાખી દીધી છે. તો આને આપણે 5 મિનિટ જેવું રહેવા દેવું, પછી જોઈ લેવું આપણે. તો આપણે 5 મિનિટ થઈ ગઈ છે, તો જોઈ લેવું. વાહ, એકદમ મસ્ત બની ગયા છે. જરીક જોઈ લેવું, થોડાક કાચા છે, હજી એકાદી 2 મિનિટ જેવું રહેવા દેવું. તો હવે 2 મિનિટ થઈ ગઈ છે, તો આપણે જોઈ લેવું. તો એકદમ સરસ થઈ ગયા છે. તો હવે આપણે ગેસને બંધ કરી દેવું. તો આપણે આને નીચે ઉતારી લેવું અને બહાર કાઢી લેવું. તો આપણે આને કાઢી લેવું બહાર. એકદમ મસ્ત બની ગયા છે બે. તો આને બેને આપણે ઠરવા દેવું, પછી આપણે કટિંગ કરશું આને. તો આપણે આ ઠરી ગઈ છે, તો આને હવે આપણે કાપા પાડી લેવું. તો આને ફરતી આપણે આ રીતે ચાકુ આપી નાખીશું. તો મગની દાળ ને સૂજી ને બધું હોય એટલે એકદમ મસ્ત બને છે. જરૂર ટ્રાય કરજો એકવાર, કેમ કે અમારે તો હાલતા બને એટલે તમે ટ્રાય કરજો. તો આપણે બે થાળીની કટિંગ કરી લીધા છે. તો હવે આપણે ગેસ ચાલુ કરશું ને આપણે વઘાર કરી લેવું. તો આપણે ગેસ ચાલુ કર્યો છે ને આમાં આપણે તેલ નાખશું.
તેલ ગરમ થવા દેવું. તો તેલને આપણે ગરમ થવા દેવું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો પહેલાં આપણે એમાં રાઈ નાખી દેવું. ગેસ થોડોક ધીમો કરી નાખશું. રાઈ ફૂટી જાય એટલે આપણે એમાં તલ નાખી દેવું. ગેસ બંધ કરી દેવું આપણે. એમાં મીઠા લીમડાનું પાન નાખી દેવું. હવે આપણે આની માથે વઘાર કરી નાખીશું. બેમાં વઘાર કરી નાખીશું આપણે. તો ઉપરથી આપણે ધાણા નાખી દેવું બેમાં. તો હવે આપણે આને કાઢી લેવું. એકદમ મસ્ત બની ગયા છે. તો આપણે આ કાઢી લીધા છે. તો હવે આપણે આમાં સર્વ કરી લેવું. એકદમ મસ્ત બની ગયા છે. અરે આપણે ચટણી રાખી દેવું. તો ચટણીની રેસીપી તો આપણે મેલેલી જ છે. તો તૈયાર છે આપણી મગની દાળના અને સૂજીના ઢોકળા. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા મગની દાળના અને સૂજીના ઢોકળા.